નમસ્કાર મિત્રો, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, આજે વાત કરવી છે એક સામાજિક કાર્યકર્તા કે જે ભ્રષ્ટાચારના વિરોધમાં લડી રહ્યા છે. નામ છે મેહુલભાઈ બોઘરા. પોતે અત્યારે સુરત રહે છે, વ્યવસાય વકીલ છે. છેલ્લા 2-5 વર્ષમાં એ પોતે પોલીસ સાથેની ઝપાઝપીમાં અથવા પોલીસ ક્યાંક ભ્રષ્ટાચાર કરતી હોય એવા બધા વિડીયો બનાવી અને વાયરલ થયા. ઘણી બધી જગ્યાઓએ પોલીસ ઉપર ઘણા કેસ પણ કર્યા, મારામારીના પણ બનાવો બન્યા અને પોલીસ સામે એમના ઉપર પણ કેસ કરેલા છે. આ એક એમનો પરિચય છે. હવે આપણે એક આજે તટસ્થ રીતે જો ચર્ચા કરીએ તો એક વસ્તુ તો આપણે સમજી શકીએ છીએ કે મેહુલભાઈ બોઘરા પોતે એક સસ્તી પબ્લિસિટી લેવા માટે આ એક બધું સ્ટન્ટ કરી રહ્યા છે. મિત્રો, ન્યાય એક તરફી ના હોય. હું ચોક્કસ એવું માનું છું કે ક્યાંક પોલીસ હપ્તા લે છે. જાહેરમાં ટ્રાફિક વાળા અથવા એમના જે સહાયક પોલીસ કર્મચારીઓ છે એ નાના માણસોને હેરાન પણ કરે છે. પરંતુ હું આ જાહેર જનતાને પૂછવા માંગુ છું, આપે સીટ બેલ્ટ પહેર્યો છે અથવા આપે ટુ વ્હીલરમાં હેલ્મેટ પહેર્યું છે, આપના જોડે લાયસન્સ છે અને છતાં પોલીસ દંડ આલે છે, એવો કોઈ પુરાવો છે આપના જોડે? ગુનો કોને કરવાનો? ગુનો પબ્લિકે કરવાનો અને ગુનેગાર કોણ? પોલીસ વાળા. કારણ કે ન્યાયમાં 2000 રૂપિયાનો દંડ છે એ આપણે 2000 નથી ભરવા અને 200 રૂપિયામાં પતાવટ કરવી છે. પાછા 200 રૂપિયા આપણે આપી અને પોલીસ વાળો ગુનેગાર છે એવું સાબિત પણ કરવું છે. દરેક વખતે પોલીસ જ ખોટી હોય જરૂરી ના હોય. ઘણા બધા દર્શક મિત્રો જે અત્યારે આ વિડીયો જોઈ રહ્યા છે એમને ક્યારેક જીવનમાં કોઈ કામ પડ્યું છે ને પોલીસ સ્ટેશનનું, ત્યારે આપ પણ કોઈકને ભલામણ લઈને ગયા હશો. સ્વાભાવિક છે, પોલીસને એમના અધિકારીઓનું દબાણ હોય, પાછા રાજનેતાઓનું દબાણ જુદું. પોલીસ 24 કલાક ડ્યુટી કરે છે. આપની 7 કલાક, 8 કલાક કે 12 કલાકની મેક્સિમમ ડ્યુટી છે. પોલીસની નોકરી 24 કલાકની. પરિસ્થિતિ ગમે એવી ખરાબ હોય, ઉનાળામાં 50 ડિગ્રી ગરમી પડતી હોય ને તો ટ્રાફિકમાં વચ્ચોવચ્ચ છાંયડા વગર એ પોલીસ વાળો ઉભો હોય. એ સમયે આપણને યાદ નથી આવતું. ધોધમાર વરસાદ પડતો હોય ને ત્યારે પણ પબ્લિકની સુરક્ષા માટે પોલીસ 24 કલાક ખડે પગે હોય. આપણને એ સમય આનું કંઈ દેખાતું નથી. હા, ભ્રષ્ટાચાર ચોક્કસ દેખાય છે, પોલીસ હપ્તા લે છે એ જ આપણને દેખાય છે. પોલીસ સહાયકો જેવા 15-20 હજારથી એમનો પગાર ચાલુ થાય છે. ભાઈ, હું આ વિડીયો બનાવી અને ભ્રષ્ટાચારને સાચો સાબિત નથી ઠેરવતો. હું ક્યારેય એમ નથી કહેતો કે પોલીસ જે ભ્રષ્ટાચારી પોલીસ છે એ જે કરે એ સાચું. ના, ભ્રષ્ટાચાર સાચો નથી, એ સારો પણ નથી, પરંતુ આપણે એને સદંતર એક બાજુ જોઈએ છે. ભ્રષ્ટાચારી કોણ છે? પોલીસ પણ ક્યાંથી આવે છે? આપણામાંથી જ આવે છે. ગુજરાતમાં આપણે એક માનીએ કે દારૂબંધી છે, છતાં બે રોક ટોક ગુજરાતમાં 24 કલાક કોઈ પણ ખૂણે ગુજરાતની દારૂ મળે છે. આ સત્ય છે. પરંતુ આપણે વિચારીએ છીએ કે આ દારૂ પીવાવાળા કોણ છે? શું કોઈ બીજા ગ્રહથી માણસો આવે છે? કોઈ બીજા દેશના વ્યક્તિઓ આવીને દારૂ પીવે છે? ના, એ આ જ પબ્લિક પીવે છે. જ્યાં પબ્લિકને આવું જોઈતું હશે ત્યાં ભ્રષ્ટાચારીઓ એટલે કે એનકેન પ્રકારે વસ્તુ ઘુસેડવા વાળા અસામાજિક તત્વો ત્યાં મળી જ રહેશે. પછી એ ભલે ભારત હોય કે અમેરિકા જેવો દેશ હોય, ત્યાં પણ ડ્રગ્સ મળે છે. દર્શક મિત્રો, એક વિચારવાનું હોય કે પોલીસ જેટલા હપ્તા લે છે, જેટલા તોડપાણી કરે છે, એ તોડપાણી કોણ કરાવે છે? આપણે પોતે. અને બધા જ તોડપાણીના પૈસા શું એ પોતાના ખીચામાં મૂકે છે? ના, એમને પણ એક ટાર્ગેટ છે. ઉપરી અધિકારીઓનું દબાણ હોય છે, પૈસા ત્યાં સુધી જાય છે અને ત્યાંથી રેલો નીકળી અને પાછો રાજનેતાઓના ખીચામાં આવે. અને રાજનેતાઓ કયા? જે આપણે જ ચૂંટીને મૂક્યા છે. ભ્રષ્ટાચારનું મૂળ ત્યાં છે. તમે નાના માણસોને હેરાન ના કરો વારે ઘડીએ. હમણાં હાઈકોર્ટે પણ આપને જણાવ્યું કે સસ્તી પબ્લિસિટી લેવાનું બંધ કરી દો ભાઈ. આવું હાઈકોર્ટે તમારા ઉપર કીધું છે. અને કયા ક્ષેત્રમાં ભ્રષ્ટાચાર નથી, એવું એક પણ ફિલ્ડ બતાવો કે જ્યાં ભ્રષ્ટાચાર નથી. આપ જે ન્યાયપાલિકાના ફિલ્ડમાં છો, શું ત્યાં ભ્રષ્ટાચાર નથી? ઘણા બધા મારા અંગત મિત્રો છે, વકીલો, જે ઘણી વ્યક્તિઓને એક રૂપિયો ફી લીધા વગર પણ એમને કામ કરેલું છે. અને ઘણા એવાને પણ ઓળખું છું કે 2 મિનિટ મળવાના ટાઈમ માટે 50,000 રૂપિયા ફીસ રાખેલી, અથવા કેસનો એક હેરિંગ કરવાના પણ લાખ લાખ રૂપિયા ફી છે. એ ફીસ ઓછી કરાવો, કારણ કે ત્યાં તો પછી ન્યાય પૈસાથી થઈ ગયો ને. સામાન્ય પબ્લિક જોડે પૈસા નથી, સારો કોઈ વકીલ રોકી નહીં શકે. અને એક બીજું, આપ જે ફિલ્ડમાં કામ કરો છો ન્યાયપાલિકાના, તો હું આપને એક દાખલો આપવા માંગુ છું. 1997માં સુપ્રીમ કોર્ટે એક રિઝોલ્યુશન લાવ્યું કે જજો પોતાની સંપત્તિ જાહેર કરે. એના વિરુદ્ધ સુપ્રીમ કોર્ટના બીજા જજો હાઈકોર્ટમાં કેસ કર્યો. કોના ઉપર? સુપ્રીમ કોર્ટ ઉપર. ત્યાંથી ચુકાદો એમના અનફેવર આવ્યો, એટલે સુપ્રીમ કોર્ટે ખુદ સુપ્રીમ કોર્ટ ઉપર કેસ કર્યો, અને એ પણ સુપ્રીમ કોર્ટમાં. કેમ કે જજો પોતાની સંપત્તિ જાહેર કરવા માટે બાધ્ય નથી. આપ જ્યારે દાખલો આપો છો ને પોલીસ વાળાને કે તમે પબ્લિકના નોકર છો, તો એ જ દાખલો આપ જો સાચા હોય ને તો સુપ્રીમ કોર્ટના જજ ઉપર આપીને બતાવો. અરે કરો એમના ઉપર કેસ. જો આપ વકીલ છો, આપ કાયદાના જાણકાર છો, કેસ કરી શકો છો. આપ કરો એ ઉચ્ચ અધિકારીઓ ઉપર કેસ કે હપ્તાઓ ત્યાં સુધી પહોંચે છે અને મલાઈ તો એ ખાય છે, પીસાય છે વચમાં આ પોલીસ વાળા, એક નાના વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓ. અરે કરો કેસ એ રાજનેતાઓ ઉપર. જે ફિલ્ડમાં જે રાજનેતા ને ખાતું મળ્યું હોય ને, પૈસા તો ત્યાં જાય છે. ત્યાં કેસ નથી કરવો મિત્રો આપને. આપને ત્યાં દાળ ગળતી નથી. સસ્તી પબ્લિસિટી મળશે, શું કરશે પોલીસ વાળા? ઠોકી દો એમના ઉપર કેસ. આ ગણતરી કેસે તમારે લડવાનું અને પાછું તમારું એસોસિએશન મજબૂત, સામેવાળાનું કોઈ કેસ લડવા તૈયાર ન થાય. સસ્તી પબ્લિસિટીમાં જ આજ કરવાનું સ્વાભાવિક છે. જે ખોટા હોય એમને તમે ખોટા ચિત્રો. તમારા આ પગલાથી જાહેર જનતા અને પોલીસ વચ્ચે એક ઘર્ષણ ઊભું થાય છે. સામાન્ય જનતા પોલીસને એક દૂષણ સમજી લે છે. અરે, તમારી સેવા માટે છે ભાઈ. આર્મીમાં દુશ્મન સામે નજરે હોય, અહીંયા આપણામાંથી જ પોલીસને એ દુશ્મન શોધવાનો હોય, એ ગુનેગારને પકડવાનો હોય. ઘણા કિસ્સાઓ તો તમે પણ સાંભળ્યા હશે અને જનતા પણ જાણતી હશે કે ફરિયાદી ખુદ આરોપી નીકળે છે. વિચારો મિત્રો, પોલીસને આપણામાંથી આપણો ગુનેગાર શોધવાનો છે, એટલે આ કાઠું કામ છે. એમની નોકરી એક જાતની સર્વાઈવ કરે છે પોતે. કેટલું બધું દબાણ હોય છે એમના ઉપર, રાજનેતાઓનું, અધિકારીઓનું, તમારા મારા જેવાઓની ભલામણોનું, મોટા મોટા નેતાઓની ભલામણો આવે છે. ક્યાં જવું પોલીસને? એક સામાન્ય વ્યક્તિ, ભગવાન ના કરે ને એના ઘરે કંઈક અનિચ્છનીય બનાવ બન્યો હોય અને એ જ્યારે પોલીસ સ્ટેશનમાં જશે ને ત્યારે 1000% પોલીસે એની મદદ કરી હશે. આજે તમે કાયદા બતાવો છો ને પોલીસને, એ સમયે પોલીસ આ કાયદા જાણે છે પણ બતાવતી નથી. માનવતા એનામાં છે. માનવતા તમારું ફિલ્ડ ખોઈ બેઠું છે અને એમાં આપ જેવા વ્યક્તિઓ સાવ બસ ડાયરેક્ટ બધા જ ખોટા, બધા જ ખોટા. આ એક દાખલો જે આપ્યો છે ન્યાયપાલિકાનો, મિત્રો, ઘણા બધા વકીલો જે જોતા હશે એમને પણ ખબર છે. કેસ ત્યાં કરો ને, અમે પણ સામાન્ય જનતા આપના સાથે હશું. આ તો એક પબ્લિસિટી સ્ટન્ટ છે. પોલીસ ક્યારે પણ હપ્તા નહીં લે, પણ ક્યારે એનો પગાર 1 કે 2 લાખ રૂપિયા કરી નાખો, કરી નાખો એ પીએસઆઈ નો કે પીઆઈ નો પગાર 2 થી 3 લાખ રૂપિયા કરી નાખો, એક ડીએસપી નો પગાર 5 લાખ રૂપિયા. ક્યારેય ભ્રષ્ટાચાર કરવા તૈયાર નથી. તમારે 20-25 હજારમાં 24 કલાક ડ્યુટી કરાવી છે એના જોડે, સ્વાભાવિક છે વસ્તુ. અને દબાણ કોણ કરે છે? ભ્રષ્ટાચારનો જે જનક છે એ જનતા છે. ભ્રષ્ટાચાર આપણે બધા પોતે કરીએ છીએ, ખાલી ગુનેગાર પોલીસ છે. તમારું પાકીટ ખોવાઈ જાય ને રસ્તામાં તો તમે પોલીસને દોષ આપો છો. આપણે બધા જ આપીએ છીએ. શા કારણે? કે પોલીસે સિક્યુરિટી આપણી સુરક્ષા ના પહોંચે. અરે ભાઈ, ભૂલ તારી છે, પાકીટ તારું ખોવાણું છે, એમાં પોલીસ જવાબદાર છે. હેલ્મેટ આપણે પહેરવું નથી, એક્સિડન્ટ થાય, નુકસાન થાય તો ગુનેગાર કોણ? પોલીસ વાળો. આપણે બધા જ એને કહેતા હોય છે, કેમ ખબર ના રાખી તે, હેલ્મેટ એને પહેર્યું નતું ત્યારે કેમ દંડ ના કર્યો, કેમ બધા વાહનોને તમે ચેકિંગ નથી કરતા? અને જ્યારે એ પોતે ચેકિંગ કરે છે ને ત્યારે આપણે જ પાછા વિરોધ કરીએ છીએ. હું ફલાણાનો માણસ છું ને હું ફલાણા વ્યક્તિને ઓળખું છું ને હું મારા જોડે વકીલ છું ને હું આ અધિકારી છું ને. આપની ગાડી કેટલાય બધાએ વ્યવસ્થિત અને પ્રેમથી ચેક કરવા દીધી છે. આપણે આ કરવું નથી ને આપણે દોષ નાખવો છે તેના ઉપર, આ શક્ય ના હોય મિત્રો. ખોટી પબ્લિસિટી ના મેળવો. હા, આપ ચોક્કસ જે સારું કામ કરો છો એના માટે પ્રજા પણ આપની સાથે છે, પરંતુ સદંતર પોલીસવાળા જ ખોટા અને બીજા બધા દૂધના ધોયેલા, આવું ના હોય મેહુલભાઈ. હાઈકોર્ટને જ્યારે તમને લતાડવા પડ્યા ને ત્યારે આપે સમજી જવાની જરૂર છે. પ્રજા તો સાથ આપશે જ. પ્રજાને ખોટું કરવું છે અને જ્યારે પેલા 200 રૂપિયા આપવા પડે છે ને ખાનગી પેટે, એ પ્રજાને કાઠા પડે છે, પ્રજાને ખૂંચે છે. પ્રજાને તો એ જ માને છે કે અહીંયા કોઈ નિયમ જ ના હોવો જોઈએ અને પોતે બિંદાસપણે પોતાની રીતે ચાલે એ પ્રજા વિચારે છે, એમાં પોલીસવાળા દોષી થાય છે. એક વસ્તુ સમજો, આપણે હમણાં જોયું હતું કે કોરોના કાળમાં ડોક્ટરો, નર્સો, પોલીસવાળા આ બધા તનતોડની મહેનત કરતા. હવે વિચારો, એક તમે માસ્ક ના પહેરો અને દંડ પોલીસવાળા વસૂલ કરે, આ પોલીસનું કામ છે? છતાં પણ આપણી ન્યાયપાલિકા પોલીસ ઉપર નાખે છે. આવી નાની નાની બાબતો, દરેક કામ જે પણ આપણાથી ના થાય, જે પણ સરકારોથી ના થાય, બધું કોના ઉપર નાખવાનું? પોલીસવાળા. કોઈ પણ એક નેતા આવે ને જ્યારે કોઈ જગ્યાએ, ત્યાં પોલીસવાળાની ડ્યુટી એક દિવસ અગાઉથી ત્યાં મૂકી દેવામાં આવે છે. એને કોઈ પૂછવા જાય છે કે ભાઈ, તે ચા પાણી કર્યા છે, જમ્યો છે? કોઈ પૂછવા જતું નથી. એ સમયે આપણે બધા જ વાહવાહી એ રાજનેતાની કરતા હોઈએ. એનું એ કામ છે. કેમ આવા વ્યક્તિઓને તમે ચૂંટીને મૂકો છો? અને છતાંય ગુનેગાર ખાલી પોલીસ વાળો. હું ભ્રષ્ટ પોલીસનું ઉપરાણું નથી લેતો, પરંતુ જે આપે જે માનસિકતા બનાવી છે ને, પબ્લિકની નજરમાં પોલીસને જે ચિતર્યા છે ને, એ સદંતર ખોટું છે. જેનો ગુનો હોય કાયદેસર એને તમે સજા આપો, પણ વારે ઘડીએ આવું તો છાસવારે બનતું રહેશે ભાઈ. અને આ જ્યારે તમે સામાન્ય પબ્લિક કોર્ટ પોલીસ સ્ટેશનમાં જશે ને ત્યારે એને ખબર પડે છે, બધી જ પોલીસ ખરાબ નથી હોતી. તમારે ઘણી વખત કોઈ વગર કાયદે કે વગર નિયમમાં ના આવતું હોય એવું કામ તમારે પોલીસ જોડે કરાવવું છે, એટલા માટે આપણને ખૂંચે છે. એ સમયે આપણે જ્યારે પોલીસ તમારી ભલામણથી કામ કરી લે ને નાનું મોટું, અને આ જે તમે કાયદા બતાવો છો એવા કાયદા જો એ પબ્લિકને બતાવવા જશે ને તો પબ્લિક હેરાન થઈ જશે. ઘણી વખતે આપની વાત સાચી સમજી અને ઇન્વેસ્ટિગેશન કરતી પણ નથી હોતી. એને વિશ્વાસ છે પબ્લિક ઉપર, એ પબ્લિકને સમજી શકે છે. આપ જે લઈ પડ્યા છો ને આખા ગુજરાતમાં કે પોલીસ જ ખોટી, સદંતર બધી ભ્રષ્ટાચારી જ છે ને, આ સદંતર ખોટું છે મેહુલભાઈ. આ પબ્લિક અને પોલીસ વચ્ચે એક ખાઈ ઊભી થાય છે અને ખાઈ મટાડવાનું કામ તો પોલીસના મોટા મોટા અધિકારીઓ ઘણા, શું કહેવાય કે એના પ્રોગ્રામો ચલાવે છે કે ભાઈ, આ ખાઈ મટવી જોઈએ, પબ્લિકને અને પોલીસ વચ્ચે એક સમજણ હોવી જોઈએ. જ્યારે આ તો આપણે બળતામાં તમે ઘી હોમવાનું કામ કરો છો. આપ તો વકીલ છો, આપને કેસ લડવા માટે વકીલને પૈસા નથી આપવાના હોતા, પણ જ્યારે સામાન્ય પબ્લિક બધા જ કાયદા સાચા કરી અને કેસ લડવા જશે ને ત્યાં પાછા આપ પણ એટલા જ પૈસા લેશો. જે કામ એ 200-500 રૂપિયામાં પતતું હશે ને, એ કામ આપ 25,000 કે 50,000માં લઈને પતાવશો. એટલા માટે મારે આપ જોડે કોઈ પર્સનલી દુશ્મનાવટ નથી, હું આપને પર્સનલ ઓળખતો પણ નથી, પરંતુ આપ એવા કાર્યક્રમો ગોઠવો કે જેથી પ્રજા અને પોલીસ વચ્ચે એક સેતુ બંધાય, એક સમજણભરી પરિસ્થિતિ ઊભી થાય. આવા પગલાઓથી પબ્લિકની એક જાગૃતિ આવશે, સાથે સાથે પોલીસને પણ અમુક ઘણા બધા એવા જવાનો હશે કે જેમને ખબર નથી, એમને પણ એક જાગૃતિ આવશે, એમનામાં એક સમજણ આવશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.